અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં નોટિફાઈડ એરિયા ઓથોરિટી અને એઆઈએ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ગણેશ ઉત્સવની ઇકો ફ્રેન્ડલી બનાવવા માટે તેમજ નદી તેમજ તળાવમાં જળસૃષ્ટિ થતા નુકસાનને અટકાવવા માટે ગણપતિ વિસર્જન માટે કૃત્રિમ કુંડ બનાવવામાં આવી રહ્યું છે, જેને પ્રતિવર્ષ બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. જીઆઈડીસી વિસ્તારમાં ઈએસઆઈસી પાસે વિસર્જન માટેના કૃત્રિમ કુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં ડીપીએમસીના ફાયર ફાઇટર દ્વારા સફાઈ તેમજ મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. તેમજ કુંડ ખાતે શ્રીજીની આરતી કરવા માટે પણ વિશેષ વ્યવસ્થા કરાઈ છે. તેમજ ગણેશ વિસર્જન સાથે આવતા પૂજાપાત તેમજ અન્ય ચીજવસ્તુઓ માટે પણ પાત્રની વ્યવસ્થા કરાઈ છે. ત્યારે જીઆઈડીસીમાં આવેલ વિવિધ સોસાયટીમાંથી આજરોજ પાંચમા દિવસે ભક્તો શ્રીજીની મૂર્તિના વિસર્જન માટે આવી પહોંચ્યા હતા અને શ્રીજીનું કુંડમાં વિસર્જન કરવામાં આવ્યું હતું.